અત્યારનો યુગ એક એવો યુગ છે જ્યાં વ્યક્તિ સતત કંઈક ને કંઈક મેળવવા પાછળ દોડી રહ્યો છે. પછી એ જવાબદારી પૂરી કરવાનું હોય, કોઈ ધ્યેય મેળવવાનો હોય કે અન્ય કોઈ ઉપલબ્ધિ હોય. એક પછી એક કંઈક ને કંઈક પૂરું કરવાનું આવતું જ રહે છે. પછી એ પછી વ્યક્તિને પોતાની માટે હોય કે પારિવારિક, સામાજિક કે પછી ધંધાકીય હોય. પણ જેટલું સહેલું આ વસ્તુને જોવું છે એટલું સહેલું આ જીવન જીવવું નથી. સતત એક પછી એક, એક ધ્યેયથી બીજા ધ્યેય ભાગવું બધાને માટે ક્યારેક ને ક્યારેક અઘરું થઈ જતું હોય છે. ઈચ્છા, આગ્રહ કે જરૂરિયાતને સદૈવ પૂરી કરવી, પછી એ પોતાની હોય કે આપણા સ્વજનોની કે પછી કામને કારકિર્દી માટે, સરળ નથી. આ નિરંતર માટે વ્યક્તિના વ્યક્તિત્વમાં એક એવા ગુણની જરૂરિયાત પડે છે જેની આજે આપણે વાત કરશું. એ ગુણ છે કર્તવ્ય પરાયણતા. કર્તવ્ય પરાયણતા વ્યક્તિના ઘણા બધા બીજા ગુણોથી મળીને બને છે, જે વ્યક્તિને કાર્યરત રાખે છે અને જીવનના અલગ અલગ તબક્કામાં આગળ વધવામાં મદદ કરે છે અને વ્યક્તિના જીવનને સુખદ અને પ્રગતિશીલ જીવન જીવવામાં સફળ કરે છે. કર્તવ્ય પરાયણતા વ્યક્તિના જીવનમાં બીજા ગુણ જેમ કે અવલોકન ક્ષમતા, સંગઠન ક્ષમતા, ઈચ્છાશક્તિ, નિરંતરતા, સ્થિરતા, લક્ષ્યાત્મકતા, સમર્પણ, એની જ સાથે સજગ, ઊંડા આંતરિક ગુણો જેમ કે પોતાના આવેગ પર નિયંત્રણ, ધૈર્ય, ભાવનાત્મક સજગતા અને જાગૃતિ, અનુશાસન. સમજવા જઈએ તો કાર્યનિષ્ઠા માણસને અન્ય જીવથી અલગ બનાવે છે, જ્યાં માણસ પોતાની ઈચ્છાઓ, આકાંક્ષાઓ અને ભાવનાઓ પરથી ઉપર ઉઠીને સંયમ સાથે એક ધ્યેય તરફ આગળ વધી શકે છે. આ બધા લક્ષણો માટે માણસના મગજમાં એક આખો અલગ ભાગ છે, જેની ઉપર બાળકના જન્મ સમયે, જેમાં માતાની ગર્ભાવસ્થાથી લઈને બાળકનું જન્મ અને તે બોલવાનું શરૂ કરે ત્યાં સુધીનો સમય ખૂબ જ અગત્યનો હોય છે. મગજના એ ભાગના વિકાસમાં આનુવંશિક અસર હોય છે, સાથે સાથે જ તે વ્યક્તિનો ઉછેર કેવા વાતાવરણમાં થયો છે, તેના સમાજ અને સંસ્કૃતિની રચના કેવી છે નો પણ ખૂબ અસર પડે છે. એની સાથે સાથે જ તે માનસિક અને શારીરિક વિકાસનો સમય, જે કે બાલ્યાવસ્થા અને કિશોરાવસ્થા છે, તે સમયની સમજણ અને અનુભવ પણ માણસની કર્તવ્ય નિષ્ઠાને લાગતા બધા ગુણોના વિકાસમાં ભાગ ભજવે છે. આની સાથે જ તે વ્યક્તિ પોતાના સજગ પ્રયાસોથી જીવનમાં કર્તવ્ય નિષ્ઠાને ઉમેરી શકે છે. અર્થ એટલો જ છે કે માણસ પોતાનું જીયમ જીવન નિયમિત કરીને નિષ્ઠાથી જે પણ પામવા માંગે છે એ પામી શકે છે. જીવનમાં કર્તવ્ય પરાયણતા ઉમેરવા માટે માણસે શું કરવું જોઈએ એ સમજવા જઈએ તો એનું પહેલું પગથિયું એ છે કે વ્યક્તિ પોતાના વર્તમાનમાં સજગ હાજરી આપે, જેની માટે મનને શાંત કરવું, જીવનમાં સ્થિરતા લાવવી, સતતની શારીરિક અને માનસિક દોડમાંથી બહાર નીકળીને પર વિરામ મૂકીને થોડોક સમય કાઢવો અને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરો, જ્યાં તે પોતાની મનસ્થિતિને સમજી શકે, જાણી શકે, એની સાથે જ સ્થિતિનું પૂર્ણ આલોકન કરી શકે, અવલોકન કરી શકે, પોતાના વિચાર ભેગા કરવા અને એમની સમજણ પ્રાપ્ત કરવી. આની શરૂઆત માટે માણસ પોતાની આસપાસની જગ્યાને સાફ કરીને ગોઠવી શકવાથી શરૂઆત કરી શકે છે. પછી એ તમારું રસોઈ ઘર હોય, ટેબલ હોય, કામ કરવાની જગ્યા હોય, કબાટ હોય, તે કંઈ પણ હોઈ શકે છે. ચોપડા ગોઠવી દેવા, કપડાં ગોઠવી દેવા, કાઢવાનું હોય તે કાઢી નાખવું અને એક જ વાર નહીં, આને ટેવ બનાવવી.
અને એ ટેવ બનાવવા માટે નિરંતર પ્રયાસ અને એકાગ્રતાનું વિવેક સાથે પાલન કરવું. આવા નાના નાના ધ્યેયથી વ્યક્તિ પોતાના જીવન અને વ્યક્તિત્વમાં નવો ગુણ ઉમેરશે અને આ માર્ગ પર નવી વસ્તુઓ શીખશે. અને આ પરિવર્તનમાં આવતા બદલાવોની માટે માણસ સજગ થાય છે. આ રસ્તા પર માણસે પોતાની ઉપર કરુણા રાખવી અત્યંત આવશ્યક છે, કારણ કે આ બદલાવ માણસ પોતાના વિકારથી આમને સામને થશે, તેમનાથી લડશે અને જીતશે, જેને પાર કરીને તે પોતાના જીવનમાં સારું પરિવર્તન પામશે. આ રસ્તા પર એને આગળ એકલતાનો પણ અનુભવ થવાનો છે, પણ એ નવા ગુણો અને પરિવર્તન સાથે વ્યક્તિ પોતાને એક અત્યંત સુંદર સ્થાન અને સ્થિતિમાં પામશે, જ્યાં એને નવા સારા સંબંધોનો પણ બોધ થશે. આ સમયે પરિવાર અને સારા મિત્રોનો સહયોગ સકારાત્મક પ્રભાવ આપે છે. એની સાથે જ તે વ્યક્તિ કર્મ પરાયણતાને પોતાનામાં જાગૃત કરવા માટે બાહ્ય મદદ પણ પામી શકે છે. Counsellor, psychologist, psychotherapist, behaviour therapist, આ લોકોની મદદથી વ્યક્તિ ધીરે ધીરે પોતાના જીવનમાં નાનાથી મોટા પરિવર્તનો જે તેના જીવનને સરળ, સુખદ અને પ્રગતિશીલ બનાવે છે તેનું સંકલન કરી શકે છે. તમે પણ જો પોતાના જીવનમાં આવા સકારાત્મક પરિવર્તનોને જોવા ઈચ્છતા હો અને કાર્યરત હો તો તમે અમને સંપર્ક સાધી શકો છો અને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો. તમારા આવતા સમય માટે તમને બધાને ખૂબ જ શુભેચ્છા.